ખ્રિસ્ત ઈસુમાં હું રમેશ તથા રૂથ આપ સર્વને પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી ચેનલ પર હૃદયથી આપનો આવકાર પણ કરીએ છીએ. વિશેષ હું રમેશ તથા રૂથ તથા મારું કુટુંબ આપ સર્વને મેરી ક્રિસમસની સલામ પણ પાઠવીએ છીએ. આપ સર્વે આનંદ ઉલ્લાસની અંદર આ ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની ઉજવણી કરો અને આનંદ કરો, પિતા પરમેશ્વરનું નામ લો એ પણ અપેક્ષા સાથે. પિતા બાપનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આજે ફરી આપણા જીવનમાં આપ્યો અને એ દિવસને માટે પિતા બાપનો આપણે આભાર માનીએ. આજના દિવસે આ ઘડીએ, આ તકે આપણે પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું આઠમું પુસ્તક રૂથનું પુસ્તક, તેમાંથી એનો ચોથો અધ્યાય તેનું વાંચન કરવા જઈ રહ્યા છે. પિતા બાપ, આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને શ્રોતાજનોને એ સમજવાને માટે પ્રભુ પિતા સહાયને મદદ કરો. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અચૂક કરો. તો ચાલો આપણે પિતા પરમેશ્વરના પવિત્ર વચનો તેનું વાંચન કરીશું અને તેનું સાંભળીશું. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનો આઠમું પુસ્તક રૂથનું પુસ્તક અને તેનો ચોથો અધ્યાય. હવે બોઆઝ ગામને દરવાજે જઈને બેઠો તો જુઓ, જે નજીકના સગા વિશે બોઆઝ બોલ્યો હતો તે ત્યાં આવી પહોંચ્યો. તેને તેણે કહ્યું, અરે ફલાણા, આ બાજુ આવીને અહીં બેસ. એટલે તે બાજુએ ફરીને ત્યાં બેઠો. અને તેણે નગરના વડીલોમાંથી દસ માણસોને બોલાવીને તેઓને કહ્યું, અહીં બેસો. એટલે તેઓ બેઠા. પછી તેણે પેલા નજીકના સગાને કહ્યું, નાઓમી જે મોઆબ દેશમાંથી પાછી આવી છે તે આપણા ભાઈ અલીમેલેખવાળી જમીનનો ભાગ વેચે છે અને મને એવો વિચાર આવ્યો કે એ વાત તને જાહેર કરવી અને જે અહીં બેઠેલા છે તેઓની આગળ તથા મારા લોકના વડીલોની આગળ તું તે ખરીદ કર એમ તને કહ્યું. જો તે છોડાવવાની તારી મરજી હોય તો છોડાવ, પણ જો તે છોડાવવાની તારી મરજી ન હોય તો મને તેમ કહે કે મને સૂઝ પડે.
કેમ કે તેને છોડાવવાને તારા વગર બીજો કોઈ નથી અને તારા પછી હું છું. ત્યારે તેણે કહ્યું, હું તેને છોડાવીશ. ત્યારે બોઆઝે બોઆઝે કહ્યું, તું નાઓમીની પાસેથી એ ખેતર ખરીદે તે જ દિવસે તારે મરનારની વિધવા રૂથ મોઆબની સાથે લગ્ન કરવું પડશે કે મરનારના વતન ઉપર તેનું નામ કાયમ રહે. ત્યારે તે નજીકના સગાએ કહ્યું, હું મારે માટે તે છોડાવી શકતો નથી, કેમ કે એથી રખેને હું મારા પોતાના વતનને ખલેલ પહોંચાડું. મારો છોડાવવાનો જે હક છે તે તું ધારણ કર, કેમ કે હું તે છોડાવી શકતો નથી. હવે પ્રાચીન સમયમાં ઇઝરાયેલમાં છુટકારો કરવાનું તથા વેચવા સાટવાનું દરેક કામ નક્કી કરવાને માટે એવો રિવાજ હતો કે એક માણસ પોતાનું પગરખું કાઢીને પોતાના પડોશીને આપતો. ઇઝરાયેલમાં મરાર કરવાની રીત એ હતી. તેથી પેલા નજીકના સગાએ બોઆઝને કહ્યું, તારે પોતાને માટે તું તે ખરીદ. અને તેણે પોતાનું પગરખું કાઢ્યો. અને બોઆઝે વડીલોને તથા સર્વ લોકોને કહ્યું, અલીમેલેખનું અને કિલ્યોનનું તથા મહાલોનનું જે કંઈ હતું તે સર્વ મેં નાઓમી પાસેથી ખરીદ્યું છે. તે બાબતના તમે આજે સાક્ષી છો. વળી મરનારના વતનમાં તેનું નામ કાયમ રાખવા માટે મેં મહાલોનની પત્નીને એટલે રૂથ મોઆબનને મારી પત્ની થવા માટે ખરીદી છે, જેથી મરનારનું નામ તેના ભાઈઓથી તથા તેના ગામની બાગળમાંથી નષ્ટ ન થાય. તમે આજે સાક્ષી છો. અને દરવાજામાંના સર્વ લોકોએ તથા વડીલોએ કહ્યું, અમે સાક્ષી છીએ. Jehovah કરો ને જે સ્ત્રી તારા ઘરમાં આવે છે તે રાહેલ તથા લેઆ કે જે બેએ ઇઝરાયેલનું ઘર બાંધ્યું તેઓના જેવી થાય. તું એફ્રાતામાં સુખી થા ને બેથલેહેમમાં નામાંકિત થા. વળી આ જુવાન સ્ત્રીથી Jehovah તને જે સંતાન આપશે તેથી તારું ઘર યહૂદાથી તામારને પેટે થયેલા પેરેસના ઘર જેવું થાવ.
આ પ્રમાણે બોઆઝ રૂથને પરણ્યો ને તે તેની પત્ની થઈ. તે તેની પાસે ગયો ને Jehovah ની કૃપાથી તેને ગર્ભ રહ્યો ને તેને પુત્રનો પ્રસવ થયો. સ્ત્રીઓએ નાઓમીને કહ્યું, Jehovah ને ધન્ય હો, જેમણે આજે તને નજીકના સગા વગરની રહેવા દીધી નથી. તેનું નામ ઇઝરાયેલમાં વિખ્યાત થાવ. તે તારા જીવને તાજગી આપનાર તથા ઘડપણમાં તારી ચાકરી કરનાર થશે, કેમ કે તારા પુત્રની પત્ની જે તારા પર પ્રેમ રાખે છે, જે તને સાત દીકરા કરતા પણ વધારે છે, તેણે તેને જન્મ આપ્યો છે. અને નાઓમીએ તે બાળકને લઈને પોતાની ગોદમાં મૂક્યું ને તે તેનું જતન કરતી. અને નાઓમીને છોકરો અવતર્યો છે એમ કહીને તેની પડોશણોએ તેનું નામ પાડ્યું. તેઓએ તેનું નામ ઓબેદ પાડ્યું. તે દાઉદના પિતા જીશાઈનો પિતા હતો. હવે પેરેસની વંશાવળી નીચે પ્રમાણે છે. પેરેસથી હેસ્રોન થયો અને હેસ્રોનથી રામ થયો. રામથી આમીનાદાબ થયો અને આમીનાદાબથી નાશોન થયો. નાશોનથી સલમોન થયો. સલમોનથી બોઆઝ થયો. બોઆઝથી ઓબેદ થયો અને ઓબેદથી ઈશાઈ થયો ને ઈશાઈથી દાઉદ થયો. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, અમે અમારા મસ્તકો નમાવીને તમારી હજુરમાં આવ્યા છીએ. ત્યારે પિતા બાપ, અમે આજે જે વચનો વાંચ્યા એ વચનોને અમે સમજીએ, અમારા જીવનમાં ઉતારીએ, તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો. એ વચનોની પર તમારો આશીર્વાદ આવવા દો બાપ. સાંભળનાર સગળા લોકોની પર પણ આશીર્વાદ આવવા દો બાપ. પ્રભુ પિતા, આજના દિવસે અમે તમારા પુત્ર ઈસુ ખ્રિસ્તનો જે જન્મદિવસ ઉજવીએ છીએ, ત્યારે પ્રભુ પિતા, આ દિવસને પણ તમે આશીર્વાદિત કરો. સગળા લોકો પિતા પરમેશ્વર તમને માન, મહિમા અને ગૌરવ આપે અને તમારી આગળ ઘૂંટડે પડે એવી કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ.
કોઈ બીમાર હોય, અમે જાણીએ છીએ, નથી જાણતા, ઘણા હોસ્પિટલોમાં હશે, ઘણા ઘાયલ થઈને હશે, એ સગળાઓને પ્રભુ પિતા અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓ સંપૂર્ણ સાજાપણું પ્રાપ્ત કરે એવી કૃપા તમે થવા દો. અનાથ ગરીબ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. તેઓને જોઈતા સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ. જેઓને ખાવાને અન્ન નથી, પહેરવાને વસ્ત્ર નથી અને રહેવાને ઠામ નથી, તેવા લોકોની પણ તમે સહાયતા મદદ કરો બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને પ્રભુ પિતા તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો. તેઓની સહાયતા મદદ કરો અને સ્વજનના જવાથી કુટુંબમાં જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે તમે તેઓની સાથે ને પાસે રહો બાપ. અમારા દેશને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. હજુ પણ ઠેક ઠેકાણે તમારા લોકોની સતામણી થઈ રહી છે, ત્યારે પ્રભુ પિતા એ સતાવનાર લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમે તેઓના હૃદયને સ્પર્શો અને તેઓના હૃદયને પલટો, તેઓ તમારી આગળ નમે અને તમને કબૂલ કરે અને પસ્તાવો કરે કે તેઓએ જે કંઈ કાર્ય કરે છે એ કાર્ય એ તમારી વિરુદ્ધનું કાર્ય છે અને એ પ્રાયશ્ચિત કરે, તમારી આગળ નમીને તમારું પ્રાયશ્ચિત તમને પ્રાયશ્ચિતમાં તમારી કાલાવાલા કરે કે અમારાથી આ ભૂલ થઈ ગઈ છે. અને તમે પિતા પ્રભુ બાપ તમે કહ્યું છે કે જે કોઈ પસ્તાવો કરશે, જે ખરા હૃદયથી પસ્તાવો કરશે તેને તમે માફ કરશો. ત્યારે પિતા બાપ અમે વિનંતી કરીએ કે આવું જ આ સતાવનાર લોકોની સાથે પણ થાય એવી કૃપા તમે થવા દેજો. જે સતામણી વેઠી રહ્યા છે એવા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમે તેઓની સાથે પાસે રહો, તેઓને સાચવો, સંભાળો અને તેઓના હૃદયોને પ્રભુ પિતા તમે ખડક જેવા મજબૂત કરો. તેઓ તમારા માર્ગોમાંથી ચલિત ન થાય, તમારા માર્ગોમાંથી ભટકી ના જાય, તેને માટે પ્રભુ પિતા તમે તેઓની સહાયતા મદદ કરો. તેઓને શક્તિ, સામર્થ્ય, બળ પૂરા પાડો બાપ.
જાણે અજાણે અમારાથી થયેલા પાપોની અમે ક્ષમા માંગીએ છીએ બાપ. તો અમારા પાપોની અમને ક્ષમા આપો અને અમને તમારા બાળકો તરીકે સ્વીકારો બાપ. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ મસીહ ઈસુના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા. આમીન, આમીન.